Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર નેશનલ પાર્ક સાસણગીરની રૂમ તથા સફારી બુક કરવાની ફેક વેબસાઇટ બનાવી દેશ વિદેશના મુલાકાતીઓ સાથે સાયબર ફ્રોડ કરનાર મુખ્ય સૂત્રધાર આરોપી રાશિદ ખાન મેવાતીને ઝડપી લેતી મેંદરડા પોલીસ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝડિયા સાહેબ તથા જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ આર ઓડેદરા સાહેબનાઓ નાય સાસણગીરની રૂમ તથા સફારી બુક કરવાની ફેક વેબસાઇટ બનાવવાનો ગુનો રેન્જ ફોરેસ્ટ ઓફિસરશ્રીની ફરિયાદના આધારે દાખલ થયેલ હોય, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આ સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક્ટ કરી આરોપી શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે વિસાવદર ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી રોહિતકુમાર સાહેબનાઓના આગેવાની અને માર્ગદર્શન હેઠળ મેંદરડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીસી સરવૈયા સાહેબનાઓ દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ.
ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગની જાતની રિસિપ્ટ અથવા તો એ મુજબનો વિગતો લઈને પહોંચેલ, ત્યારે ફોરેસ્ટના અધિકારીઓ જણાવ્યું કે ઓનલાઈન બુકિંગ સિંહ સદનનું થતું નથી.
ફરિયાદી શ્રી યશ ભરતકુમાર ઉમરાણીયા, રેન્જ ફોરેસ્ટ અધિકારી રહે સાસણવાળાએ આપેલી ફરિયાદ હકીકત મુજબ સરકારી સિંહસદન ગેસ્ટ હાઉસમાં કોઈ જાતની ઓનલાઇન બુકિંગ પ્રણાલી કે વેબસાઇટ અમલમાં ન હોય, તેમ છતાં અજાણ્યા ઇસમે નકલી વેબસાઇટો જેની યુઆરએલ લિંક તથા તેને અસલી વેબસાઇટ જેવી બતાવી તેના મારફતે નાગરિકોના ગેરકાયદેસર રીતે રૂમ બુકિંગ તેમજ સફારી બુકિંગ લઈ તેના નાણાં ટ્રાન્સફર કરાવી લઈ નકલી રિસિપ્ટ ઇસ્યુ કરી પ્રવાસીઓ અને વનવિભાગ સાથે છેતરપિંડી કરેલ હોય અને બનાવટી ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ઊભું કરી તેને અસલી જેવું બતાવી તેનો દુરુપયોગ કરી ગુન્હો આચરવામાં આવેલ હતો.
અને ત્યારે ફોરેસ્ટના અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહ સદનના રૂમોનું બુકિંગ અને સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે. તો સાસણના આરએફઓ શ્રી દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી. જુદી જુદી કલમો બીએનએસની તથા કરી અને આગળની તપાસ મેંદરડા પીઆઈ શ્રી સરવૈયાના દ્વારા હાથ ધરવામાં આવે. એએસપી શ્રી વિસાવદર શ્રી રોહિત કુમાર દ્વારા મેંદરડા પીઆઈને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ, હ્યુમન રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવ હતો, જે ગુનો હતો, એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન, કે જે રાજસ્થાનના મેવાતનો છે, એને અટક કરવામાં આવેલ છે. એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે. ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું, પરંતુ આ જે આરોપી છે, આરોપીએ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલિંગ દ્વારા જે કંઈ એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા ખંખેરી અલગ અલગ બેંકોમાં અને એ રીતના છેતરપિંડી આચરે અને એ આરોપીને એએસપી શ્રી વિસાવદર અને એમના માર્ગદર્શન નીચે પીઆઈ સરવૈયા અને મેંદરડા પોલીસની ટીમો દ્વારા એની અટક કરવામાં આવી છે.
સાહેબ, આમાં કોઈ વન વિભાગના કર્મચારીની સંડોવણી છે?
અત્યારે માત્ર પ્રાથમિક તપાસ થઈ છે. હજી જે કંઈ એની રિમાન્ડ ને એ બધી પ્રોસિજર કરવામાં આવે છે, પણ કોઈ વન વિભાગના કર્મચારીની સંડોવણી એમાં
સાહેબ, કેટલા સમયથી આ કરતો?
કેટલા લોકો ભોગ બન્યા છે? કેટલા લોકો?
અલગ અલગ જગ્યાએ એનસીસીઆરપી પોર્ટલ જે છે કે જે સાયબર ક્રાઇમને લગતી ફરિયાદોનું પોર્ટલ, વીસેક ફરિયાદ આના જે કંઈ નંબરને વાપરતો હતો એની ઉપર વીસેક જેટલી ફરિયાદો અત્યારે પ્રાથમિક તબક્કે મળી આવેલ છે અને હજુ જેમ જેમ ડિટેલ ઇન્વેસ્ટિગેશન થશે એમ આ તપાસમાં ઘણા મુદ્દાઓ ખુલશે.
કેટલા સમયથી સર આ કરતો હતો?
એ હવે એની વધુ અને ડિટેલ તપાસમાં વધુ જાણકારી મળશે.
સર, સિંગલ પર્સન કે આની સાથે બીજા કોઈ હોઈ શકે?
અત્યારે જે મુખ્ય આરોપી છે આ રાશિદ ખાન કરીને, એ રાશિદ ખાનને અત્યારે અટક કરેલો છે. એ સિવાય જ્યાં જ્યાં એના બીજા કોઈ બેંક એકાઉન્ટમાં પૈસા લેતો હશે અથવા તો એની સાથે કોઈ મદદગારીમાં હશે, તો એ બધી તપાસના આગળ જેમ વધતી જશે એમ ખ્યાલ આવશે.
સર,
લોકેટ જ્યાં કર્યો હતો એ જગ્યાએ ચોક્કસ લોકેશન મેળવીને પકડવામાં આવે છે.
સર, જે ડોટ ઓઆરજી ડોમેઇન એને જે એ બનાવેલું હતું એ કઈ રીતે સર એને મળ્યું? કારણ કે ડોટ ઓઆરજી સંસ્થાકીય કઈ રીતે?
એ એની ટેકનિકલ ટીમ મેંદરડા પીએ અને એ મેંદરડા પીએ અગાઉ એમની પાસે પણ ટેકનિકલ સારું એવું નોલેજ છે અને સાથે સાથે અમારી જે ટેકનિકલ ટીમ છે એ પણ એની સાથે તપાસમાં મદદમાં રહી અને આખી એની એમ બનાવેલી હતી, એ આખું જે છે એની વિગતવાર ઊંડાણપૂર્વક તપાસ કરશે. જે અગાઉ એની જે બેંક, હા, બેંક ડિટેલ, જે બેંક એના ઉપયોગમાં લીધેલી છે બેંક એકાઉન્ટ્સ, એ ઉપરાંત એની જે વીસેક ફરિયાદો જે અત્યારે પ્રાથમિક તબક્કે મળી છે એનસીસીઆરપી પોર્ટલ ઉપર, તો એમાં કેટલા કેટલા રકમનું ફ્રોડ થયું છે એ બધું વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવાથી.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.